નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે સચોટ સત્યની સાથે સુરત પોલીસ એક મહિનાથી પોક્ષો અને અપહરણના ગુનામાં નાસ્તા ફરતા યુપીવાસીને યુપીના હસનપુર ખાતેથી થી ઝડપી પાડી સગીરાને મુક્ત કરાવી હતી તો આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે શાકભાજી ફેર્યા અને રિક્ષા ચાલક બની વોચ ગોઠવી ઝડપી પાડ્યો હતો સુરતમાં છેલ્લા ઘણા સમયથી પ્રેમ પ્રકરણમાં સગીરાઓને ભગાડી જવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે ત્યારે સુરતના ઉત્તરાયણ પોલીસ મથકની હદમાંથી પંદર વર્ષીય સગીરાને પ્રેમ પ્રકરણમાં ભગાડી જનાર ઉત્તર પ્રદેશના મોસીન ઇકરા અહેમદ ઉત્તરાયણ પોલીસે યુપીના હસનપુરથી ઝડપી પાડ્યો હતો કઠોર ગામની પંદર વર્ષીય સગીરાને લગ્નની લાલ છે આરોપી મોસીન ઇકરાર અહેમદ સગીરાને યુપી ભગાડી ગયો હતો તો પકડવા માટે ઉત્તરાયણ પોલીસે યુપીમાં શાકભાજી વેચવાની સાથે રિક્ષા પણ ચલાવી હતી